rajkot જિલ્લાના ઉપલેટામાં સદી પુરાણા બ્રિજ પર ભારે વાહનો પર જાહેરનામું પ્રસિદ્ધ કરી પ્રતિબંધ મૂકવામાં આવ્યો. ઉપલેટા શહેરના નાગનાથ ચોકથી પૂર્વ દિશા તરફ ધોરાજી શહેર તરફ જતા રસ્તા પર મોજ નદીના પુલ પર ભારે વાહનોને કલેક્ટરે પ્રતિબંધ મૂક્યો. ઉપલેટાનો મોજ નદીનો પુલ ગોંડલ સ્ટેટના પ્રજાવત્સલ રાજા ભગતસિંહજીએ સો વર્ષ કરતાં પણ વધારે સમય પહેલા બનાવ્યો હતો. પુલ પર બાવળ, વડલા, લીમડા અને પીપળા જેવા અનેક વૃક્ષો ઉગી નીકળ્યા. આ પુલનો સ્ટેબિલિટી અને નિરીક્ષણ report Shri Sardar Vallabhbhai National Institute of Technology Surat દ્વારા આપવામાં આવ્યો. આ પુલ પરથી ભારે સામાન ભરેલા ટ્રકો, ટેન્કરો જેવા ભારે વાહનોના ટ્રાફિકને તાત્કાલિક નજીકના અન્ય રસ્તા પર ડાયવર્ટ કરવા સૂચના આપવામાં આવી. બ્રિજના સમારકામ અને સ્ટેન્ડિંગ કામ કર્યા બાદ માત્ર કાર, એમ્બ્યુલન્સ અને મિની બસો વગેરે જેવા ઓછા વજનના વાહનો માટે ખુલ્લો રાખાશે.
N S Ghetiya, chief officer, Upleta નગરપાલિકા. શહેરી વિકાસ વિભાગની સૂચના મુજબ ઉપલેટા નાગનાથ ચોકથી આગળ મોજ નદી પર રાજાશાહી વખતનો જે પુલ આવેલો છે તેનું structure stability report S V N I T Surat પાસે કરાવતા આ આ બ્રિજ ને ભારે વાહનો માટે, જેવા કે ટ્રક ટ્રક ટેલર્સ વગેરે માટે જોખમરૂપ હોય, કલેક્ટર સાહેબ શ્રીના જાહેરનામા અંતર્ગત આ બ્રિજને ભારે વ્હીકલ માટે બંધ કરવામાં આવેલો છે. જ્યારે car, jeep, ambulance, mini bus જેવી વગેરે વાહનો આ બ્રિજ પરથી પસાર થઈ શકે છે. તેમજ આ બ્રિજ બંધ કરવા અંગે જે કાંઈ આનુષંગિક સાઇનબોર્ડ અને ગર્ડર્સ લગાવવાની કાર્યવાહી બે દિવસમાં પૂર્ણ કરવામાં આવે છે, તો જાહેર જનતાને આ બાબતે નોંધ લેવી.